બ્રેક બાદ વાત કરીએ તો કચ્છના નલિયામાં દુષ્કર્મ કેસમાં પોલીસે વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ઝડપાયેલો શખ્સ ભાજપનો કાર્યકર ભરત દરજી છે. આ કેસમાં પોલીસે અત્યાર સુધી 5 શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે કે 4 શખ્સો હજુ પણ ફરાર છે. ભાજપ કાર્યકર ભરત દરજીની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે નલિયા દુષ્કર્મ કેસમાં નલિયા ખાતે બહુચર્ચિત દુષ્કર્મ કાંડમાં પશ્ચિમ કચ્છ એસપી દ્વારા રચાયેલી સીટની જુદી જુદી ટીમોએ 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે, તેમજ તેમને આજે નલિયા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસે આ ત્રણેય આરોપીઓને મુંબઈ, વડોદરા સહિતના શહેરોમાંથી ઝડપ્યા છે, જેમાં મુંબઈમાંથી પિતા પુત્ર તથા વડોદરામાંથી અન્ય એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા, જે બાદ આ ત્રણેય આરોપીઓને 3 કલાક સુધી મેડિકલ ટેસ્ટ કરાયા હતા.
ગઈકાલે એક આરોપીને બરોડાથી હાઈવે ઉપરથી અમદાવાદ નજીકથી ધરપકડ કરેલ છે તથા એક આરોપીને મુંબઈ ખાતેથી, જેને બંને આરોપીઓને આજે લઈ આવી આજ રોજ અત્રે એલસીબી ખાતે ગુનાના કામે અટક કરી અને વધુ પૂછપરછ કરવામાં આવેલ છે. ગુનામાં જે સ્વિફ્ટ ગાડી વપરાઈ હતી તે શાંતિલાલ સોલંકી છે, એના પોતે એની સાથે દુષ્કર્મમાં ઉપયોગ કરેલી ગાડી પણ નલિયા પોલીસ સ્ટેશનમાં કબજે કરવામાં આવી છે.